ભરૂચ તાલુકાના નંદેલાવ ગ્રામ પંચાયતમાં આવતા આ વિસ્તારમાં લગભગ 2 મહિના પહેલા જ નવા પીસીસી રોડનું કામ કરવામાં આવ્યું હતું. આ કામ ચાલુ થતાની સાથે 1થી 1.5 મહિના સુધી જૂનો રોડ ખોદી અને નવા રોડનું કામ શરૂ કરવામાં આવતા આસપાસના સોસાયટીઓના રહીશોને અવરજવર કરવા સહિત પોતાના વાહન પાર્ક કરવા માટે તેમજ છોકરાઓને સ્કૂલે લઈ જવા મૂકવા માટેની તકલીફ વેઠવાનો વારો આવ્યો હતો. સાથે જ ઉત્સાહ પણ એ વાતનો હતો કે નવો અને ટકાઉ સારો રોડ આપણને મળશે, જેનાથી અમને એક સારી સુવિધા વિકાસના કામમાં મળી રહે તેવી આશા ગ્રામજનો સેવી બેઠા હતા. પરંતુ ભ્રષ્ટાચારના જમાનામાં એમની આશા ઉપર પાણી ફરી વળ્યું અને આટલી બધી હાલાકી વેઠવા છતાં આ રોડ માત્ર 2 મહિનાની અંદર જ ખરાબ થઈ ગયો, જેને લઈને ફરીથી જે છે તે પરિસ્થિતિનું નિર્માણ થઈ ગયું છે. નવા રોડનું કામ થયું છે ત્યાં સ્પષ્ટ દેખાઈ રહ્યું છે કે સારી ગુણવત્તાનું મટીરિયલ વાપરવામાં આવ્યું નથી અને જેને કારણે ટૂંક સમયમાં જ રોડ ખખડધજ થઈ રહેલો નજરે પડે છે. ઘણા લાંબા સંઘર્ષ બાદ બનેલો રોડ ટૂંક સમયમાં ખખડધજ થવા લાગ્યો છે, જેને તરેહ તરેહની ચર્ચાઓ વહેતી થઈ છે. Reporter Ravi Saiyed, Tehelka news, Bharuch.